જય મંગલમાં, રામ રામ સીતારામ બધાની, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. ને સવાર સવારના ગુડ મોર્નિંગ વાગી ગયા છે અત્યારે સાડા સાત પોણા આઠ જેવું થઈ ગયું. આમ તો થોડુંક મોડું તો થયું પણ એ હાલ્યા કરે. અને શું કહે છે વરસાદ પાણી? અમારે તો હું વાત કરું તમને વરસાદની, ઓહો ધબધબાટી છેલ્લા સત્તર કલાકથી એવો ને એવો પડે છે. અટાણે જરાક આરામ લીધો છે. આગળ જો મારે દુકાને જવું હોય તો વિચાર કરા કે હવે બંધ થઈ ગયો છે, વાંધો નથી, તો હું ફટાફટ દુકાને વયો જ આપો. એ પહેલાં મારે થોડુંક આજે નાસ્તો તો કરવાનો બાકી છે, એટલે એ પહેલાં તો કરેલા હું, પછી આગળ વધીએ આપણે. અને સવાર સવારમાં એ ઉઠે ને છે ને હમણે હમણાં મેં છે ને હળદર પીવાનું ચાલુ કર્યું. તો હળદર છે ને અડધી ચમચી પોણી ચમચી જે મજા આવે એ પ્રમાણે છે ને હળદર પીએ લઈએ, એનાથી ઘણા બધા દર્દને બીમારીનો ઈલાજ થઈ જાય એવું એમ કહેવાય કે ઘણી બધી રાહત રહી. એટલે મને એક છે ને ચાંદીનું દર્દ હતું ને એમાં રાહત દેખાય, એમાં હર્ષદ હળદરને કારણ આપીએ એટલે કદાચ હોઈ શકે, કારણ કે મને ચાંદીઓ પડ્યા જ રાખ્યો, હળદર પીયા હળદર પીયા દેતું ને ચાંદીમાં નહીવત એવો સુધારો થઈ ગયો છે જાજો બધો. એટલે જો હળદર આપણે ખોલે લીધી ફટાફટ, હવે હળદર પીએ લઈએ, પછી આજે લાડવાનો નાસ્તો કરવાનો છે. આપણે લાડવાનો નેક્સ્ટ વિડીયો આપણે જોયો હતો, લાડવો ખાઈ લઈએ, ચા પાણી પીવા, પછી આપણે જવાનું થાય દુકાને. શાંતિ અટાણમાં રેડી થઈને આવે ગઈ, એને તો નાસ્તા પાણીને તો આજે કાર કરીએ તો નક્કી નથી, પણ શું કે તારે તને ખાવાનું ન હોય ને અટાણમાં.
હાલો બધાયને સીતારામ, બધાય મજામાં જ છે, અમે પણ મજામાં જ છે. વરસાદ તકીએ તો અમારે તો હમણાં હાવ ઓલું ન કહી કે આખો દિન રાત વરહે એટલો મેં વરહે,
ઓહ વરસાદ વરસાદ એટલે કઈ ઘટે જ નહીં.
બહુ વરસાદ એ તો કે વરસાદ છે ને આગળ ઉઠ્યા મોડા મોડા ને હવે જ્યાં દુકાને તો એ અડધન પીએ લે ને લાડવો ખાઈ લે તો હું સા મેલદા તો એવું બસ છે ને બસ આમાં ઘરમાં ને ઘરમાં બેઠા મેં વરહે એટલે એ જાય દુકાને બાપ દીકરો.
ફટાફટ સામેલો ના પૂરાઈ ની બેઠા એ કેમ ઘરમાં બેઠા એટલે કે
હા એવું જ થાય ને, પુરાઈને બેઠા એવું જ કામ લાગે કે કઈ નીકળાય નહીં, ફર્યું વરાય નહીં, એવું બધું આ કઈ જાય.
કોઈ આવે ન કે જાય ઉતા નાના બેહો
હા ઓહો ને ઘરમાં બધા ઓલા તો આંગણે નીકળે બધા ને, આ તો હમણાં કઈ નીકળાય નહીં વરસાદ લીધે હાઈ કે હવારે.
કઈ ન થાય. અને ફાઇનલી આપણા દિવ્યેશભાઈનું કાલે ઓગણીસ તારીખે રિઝલ્ટ બહાર પડવાનું હતું, રાઉન્ડ બહાર પડ્યો હોય, એમાં દિવ્યેશનું સિલેક્શન પોરબંદરની કોલેજમાં થઈ ગયું હોય, એટલે આપણે બીજે કંઈ જવાનું અટાણે થતું નથી. કા
હા દિવેશ ને આ ઢોકળું જડે ગયો એટલે સારું, ન કરતા બીજે આપણે એને મોકલવો પડે તો ઓપ્શન ઉતા ઘણાય.
બીજા ઓપ્શન ઓપ્શનમાં નાખ્યા હતા જામનગર, રાજકોટ ને જુનાગઢ, ત્રણ નાખ્યા હતા, પણ પોરબંદરમાં જડે ગયો એટલે હવે આપણે તો ઢોકળું ને ઢોકળું.
હા હા કઈ કે આ નજીક જડે જાય ને તો આપણે ઢોકળું ને છોકરાની ઉપાધિને અપડાઉન કરે હગે ને ઓલું તો પછી એનું બધું એક ગોઠવવું પડે આખું અલગથી.
એ આખી સિસ્ટમ જ બદલે જાય પછી, આખી હોસ્ટેલથી લઈને બધી વ્યવસ્થા કરવી પડે.
હા, બધી વ્યવસ્થા કરવી પડે.
તો દિવ્યેશને થઈ ગયું છે. આજ જો વરસાદ બંધ છે ને મેળ આવી છે તો અમારે અગિયાર વાગે એને કોલેજ કન્ફર્મ કરવા જવાનું છે એડમિશનનો. ને બાકી જો વરસાદ ચાલુ છે તો પછી આપણે હોમ મંગળમાં જાય બધા એક બે દીમાં જઈ આવવાનું છે નિહારી, બધા ડોક્યુમેન્ટ ભેગા લઈ.
હા, એ બધા એમ પણ ઓલા આપણે આ ભર્યા એમાં દેવાના હે ને.
હમ બધે બધા ડોક્યુમેન્ટ જે આપણે ઓનલાઈન રજિસ્ટ્રેશનમાં આપ્યા છે ને એ બધા કાગળિયા લઈને જવાનું છે.
હા,
દિવ્યેશભાઈ અટણમાં હૂતો એટલે હવે એને આપણે છે ને કોઈ સવાલ ને આપણે હળદર પીતા પીતા પાછા વાતો અહીં સડે ગયા. ફટાફટ પહેલાં તો હળદર પીએ લઈએ. હાલો તો આપણે હળદર પીએ લીધી ને શાંતિ કે મારે પીવી કે હા
હું કાયમ પિયા હે હળદર તો.
એમ વેસમાં બેગ બંધ કરી દીધી હતી.
એ વયસમાં મને થયું કે હળદર નથી પીવી એટલે નથી પીધી, કેમ કે શરીરમાં કઈ મજા નહોતી આવતી, બે દી ન પીધી, પાછી ચાલુ થઈ ગઈ.
શરીરમાં મજા નહોતી, શાંતિ નહીં કે હળદર નહીં સાહેબ મને કઈ થતું હે તો.
હા, એવું લાગતું હતું એટલે હું કે બંધ કરા તો ખબર પડે કામ થાય ને કામ નહીં. એ તો આપડે પછી જ ખબર પડે ને. તો હું તો થોડીક જ પીયા જો, એટલીક જ પીયા કાયમ.
હમ
જાજી, હા, જાજી ન પીએ, એટલી જ પીયા થોડીક.
અડધી પૂણી ચમચી પીએ લેવાની હોય, પીએ લે પીએ લે ફટાફટ. ને સા મુકતી મુકતી હળદર પીવા મારા ભેગી એ ભાગે આવે. તે હળદર પીએ લે ને આમાંથી સા મુકાઈ જાય. આપણે ફટાફટ કરવાનું છે લાડવાનો નાસ્તો. લાડવા કાં પીડ્યા પીડ્યા તો અહીંયા જ પીડ્યા છે, કઈ ગોતવા જવું પડતું છે. હાલો ફટાફટ આપણે નાસ્તો કરી લઈએ ને સા મુકાઈ દઈએ, પછી આગળ જઈએ. હાલો તો આપણે નાસ્તો કરણી કરીને થઈ ગયા છે કમ્પ્લીટ. લાડવો ખાઈ લીધો. શાંતિ દૂધ નાખવું તો કારને વિચારતી હું કે ભાઈ દૂધ નાખ ઝટપટ ઉકરે ગો ભરે જાય અમૂરો.
ઉકરવા તો જોઈએ ને, પછી દૂધ હરખું ન ખાય ને કાં તાર તો ઝટ ઝટ જોઈએ તો કાંથી
પછી બહુ કર્યા રાખીએ ને પછી બહુ દૂધ નાખવું પડે, કારો પડે છે
કઈ ગારો ન પડે, ઉકરેથી કારો ન પડે, ઊનો કરેથી કારો પડે.
એવું હોય.
હમ, એવું હોય.
ચાલો તો આ બીની બરણી લેવાનું કારણ
એ થોડાક બી હું ખા આઠ દસ આઠ દસ
અરે અરે ભાઈ હવાર હવારમાં એકતા અટાણમાં એ હળદર પીએ છે. હળદર પીએ ને એ કમ્પ્લીટ થઈને વળી પાછી હવે બી ખાવા એને પછી પાછી ચા પીએ, ચા પી ને પછી પાછી ખાય ખાય ને
પછી પછી કામ કરે ને ખાય મોડે રે.
મોડી મોડી પાછી ખાય, પછી પાછી ખાય બપોર થાય તો.
હા, બપોરે બધા ખાય ને તું અટાણમાં ખાઈ લે, પેલા ઉઠ્યા ફેરો જઈ કે ને હું તો કામ કરે ને ત્યાં ખા.
હાલો ભાઈ સા ઉકરે છે આ કરે. આપણે છે ને ખાઈ લીધું ને અટાણમાં જોરીએ છે અને દવા પીવાની છે, આમાંથી ફટાફટ દવા કાઢીને ફટાફટ હું દવા પીએલા. શાંતિ બી ખાઈ લે તો સા પાકે જાય કા.
હમ.
રામ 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 રામ. ચાલો તો જો આપણે નાસ્તો પાણી ને ચા પાણી પીએ ને કમ્પ્લીટ થઈને પછી જો દુકાને ભાગે આવ્યા હતા. અટાણે આપણી દુકાને છે, લાઇટ વહી ગઈ એટલે આ છે ને અંધારું અંધારું પડે છે ને વાતાવરણ જો તાર છે ને વરસાદ બંધ હતો ફટાફટ આપણે આવે ગાતે સારું ને એ છે ને વરસાદ પાછો એવો ધબધબાટી ચાલુ થઈ છે કે જોવો આમાં કંઈ ઘટે જ નહીં. તમને આમ રસ્તામાં પાણી જ પાણી દેખાય છે. અહીંયા પગથિયા સુધી પાણી જાય છે ને માણસને હાલાકી કંઈ ઘટે નહીં એવી છે. ને વરસાદ એટલે ઓહો આ જોવો જોઈએ આખા રોડમાં શેઠ વાંચીથી આ સુધી આખાઈમાં પાણી જાય છે, હટાહટી બોલે છે ને આખા રોડ ઉપર પાણી ટૂંકમાં એમ શ્યારી કરે.
તો એટલે રિક્ષા જાય છે ને વરસાદની વાત કરવામાં આવે તો ચાલુ છે ને વાતાવરણની વાત કરવામાં આવે ને તો કાળું ડિબાંગ જેવું વાતાવરણ છે. આપણે છે ને રેનકોટ પહેરીને આવ્યા હતા, રેનકોટ આ હુકવી દીધો, પાણીમાં ભીંજાય ને એટલે ટીંગાડી દીધો. ને બાકી તો છે ને જોવા ધબધબાટી બોલે છે. હાલો તો એવું પછી પાછા આપણે આપણી ખુડીસી બે જાય. આ બારોબાર તો રસ્તામાં પાણી જ પાણી જાય છે, આવવાનું માણસ અફીર ડફીર બહુ થતું નથી, ઘરાકી તો બહુ હોય ને ન હોય ને એવું હોય, પણ આપણી તો દુકાન છે તો ખોલે ને બેહવાના જ છે. હાલો તો વરસાદ બંધ થાય ને તો અમારે દિવ્યેશનું એડમિશન લેવા નિહાળી જવાનું છે, નકર પછી એક બે દિવસ પાછળ ઠેલવામાં આવી છે, કારણ કે હવે એ ફરજિયાત જવું પડે એ પછી, પણ હવે મજબૂરી છે, બહુ વરસાદી છે તો બે દી હાલે એમ છે, એટલે તો પછી બે દી પછી વાત, બાકી તો બપોરે ઘેર જઈને કર્યું કન્ટિન્યુ. તો વાગી ગયા છે અઢી ને ફાઇનલી આપણે છે ને ઘેર ભાગી આવ્યા. દુકાનેથી ઘેર આવ્યા પછી કામ વરસાદને ધબધબાટી બોલતી હતી, પછી વિડીયો ચાલુ નહોતો કર્યો ને ઘેર આવ્યા ને તો રોટલા ઘડવાનું ચાલુ હતું, પણ આમાં ચાર્જિંગ બેસ્ટ ટકા હતું. મેં કીધું કેમેરો ખોલીને તો સીધો ઓલાઈ જાય, એટલે પછી પછી પાછો વિડીયો ન ઉતાર્યો, ચાર્જિંગમાં મૂકી દીધો હતો. હજુ તો દસ બાર ટકા જ પૂગ્યું. મેં કીધું થોડોક કટકો બનાવી લઈએ. તો જો આપણે છે ને ખાઈ પીને કમ્પ્લીટ થઈ ગયા છે, દિવ્યેશે ખાઈ લીધું ને શાંતિને ખાવા પીવાનું ના લે એમાં જાવડ બાવડ હજી. ને અમારે છે ને નિહારી જવાનું મેં જે વાત કરી હતી દિવ્યેશનું એડમિશન લેવા હાટું, એડમિશન તો થઈ ગયું હોય પણ અમે પછી નિહારી ન જઈ ગયા, કારણ કે વરસાદ છે ને ચાલુ હતી ને એણે જે ઓનલાઈન ફી ભરી છે એને પ્રિન્ટને કઢાવવાના આવતા તો એ પ્રિન્ટને તો બધું કઢવાઈ આવ્યો. ને પછી નિહારીનું ત્યાં દિવ્યેશભાઈ શું કહેવું કે આરોપ કર્યું,
હા, એ કાલે રવિવાર છે એટલે પ્રમણે દી જવાનું રહે. બાકી કાગરિયા એક બે કઢવે ને ના કન્ફર્મેશન કરવાને હે. અહીં મેરિટ લિસ્ટમાં તો આપણું નામ આવે જ ગયું.
કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you.
હવે તો આપણે કઈ લાઈન લેવાની?
Computer engineer.
Computer એન્જિનિયરમાં દિવ્યેશભાઈ આપણો જાહે. હવે કન્ફર્મ થઈ ગયું હે, નિહારી રૂબરૂમાં બધા ડોક્યુમેન્ટ લઈને આપણે જવાનું હે.
હા હા.
ત્યાર છે ને બધે
હા, એ બધું તો તૈયાર કરી લીધું, પણ આ થોડોક મેના હિસાબે નો જ આવે હેગી.
વરસાદી માહોલ છે ને બારોબાર અમારે હજે છે ને વરસાદ ચાલુ છે, વરસાદના હિસાબે પછી જવાનું આરંભ કર્યું. હવે સોમ મંગળમાં જવાનું થાય તો હવે એક બે દીમાં પછી બે દી હજી જાહે તો નહીં વરસાદ બંધ થઈ જાય કઈ.
હા, પછી તો બંધ થાય ને, કારક તો બે દી થયા તો કન્ટિન્યુ વરે.
ત્રણ દી.
અરે અડતાલીસ કલાક થાય, સત્રીસ કલાક તો થઈ ગઈ
હા.
કન્ટિન્યુ, સત્રીસ કલાકથી ચાલુ છે ને હજી સાંજ સુધી વરી છે ને તો અડતાલીસ કલાક થઈ જાય, અડતાલીસ થી વધે જાય કદાચ, કા બે ત્રણ દી થયાનો પડે
હા, ઠાવકો મેં વર્યો આપણા વિસ્તાર.
કલાક એક પોરો ખાધો.
હે.
અટાણ કલાક એક પોરો ખાધો આજ.
હા પાછો ચાલુ થઈ ગયો કઈ.
ચાલુ થઈ ગયો પાછો. હાવી થતું હતું કે રોડ ને હુકાવા માંડ્યો તો આપણે થાય કે વરાપ દેહે.
હમ
તો પાછું ઘમ ઘોર થઈ ગયો આખો.
પાછું બધું ઉતાર ના ના પાછી જોઈ ચાલુ થઈ ગયું બારોબાર ઝીણું ઝીણું. દિવ્યેશભાઈ અમારો છે ને વરસાદ વરસે કઈ જઈ શકે ને ઘરમાં પુરાઈને બેઠો કઈ.
શરદી થઈ હતી તો રેડી થઈ ગયું કઈ?
હા, ઈ તો રેડી થઈ ગઈ.
બીજા નંબરમાં જ કામમાં ચાર્જિંગ નહોતું તો વિડીયો નહોતો આવ્યો. તો હમણાં છે ને ચાર્જિંગનો પ્રશ્ન બહુ મોટો થઈ જાય. આ છે ને સવારે ભર્યું હોય તો બપોરે ખાલી હોય ને બપોરે ભર્યું હોય તો સાંજે પાછું ખાલી થઈ જાય. એટલે ચાર્જિંગનો મોટો પ્રશ્ન છે. એટલે વિચારા કે એવું છે ને આ સુમાં હું આવ્યું હોય લાઇટનો અવલો જાવલો બહુ રહી, કદાચ આતા જો કે ઓછી જાય છે. powerbank લઈ લેવાનો વિચાર કરે. દિવસ તારું કામ કહેવાનું છે, powerbank લઈ લેવું એક
લેવા કરતા બનાવ લેવું ઘેર આપણે ગામ.
કાં વાત કરે બનાવલી હું કામ બને જાય. આપણા પાસે કોઈ વસ્તુ છે નહીં તો કઈ બની શકે છે કઈ તાર પાસે?
હા, પણ હું ભેરી કરી લે જોયે.
કાં વાત કરે ભાઈ, દિવ્યેશ powerbank ઘેર બનાવવાનું કી હે, બોલો એ થતી હે?
હા,
એ કેવી રીતે તું કરી, એ કેવી રીતે?
બે મિનિટ ચાલુ.
બે મિનિટ સારું હોય કે એની પાસે કંઈક વસ્તુ હશે કદાચ એના મોટી પણ આવે તોય ઓલા જેવી તો વ્યવસ્થિત પેકિંગ બેકિંગ નહીં તો કંઈ ન થાય ને, ખાલી એની લટકતી તલવાર થાય.
હા તો જોઈએ ઈ તા. જો આ પાવર બેંક નું ઓલું મોડ્યુલ હોય ને ઈ તા હે આપણા પાસે, ખાલી બેટરી લગાડવાની હે અને બહારની બોડી બનાવવાની હે.
જોઈએ
તો હું ટ્રાય કરી, બની હે તો ઠીક, બાકી તો મગવી લે હું.
પણ તું બનાવવામાં મહિનો દી કાઢ નાખ તો શું માં હું વીયો જાય પાછો.
મહિનો દી કામ ઈ તા હરખો મેળ આવે તો હા સુધીમાં બને જાય.
હા વાત કરે તો તો હું તને ચેલેન્જ આપા, તું ટ્રાય કર બનાવવાની છૂટ આપા, બનાવ લે, તારે ઘટતી વસ્તુ બજારમાંથી લઈ લેવાની છૂટ.
હા હા તો બનાવ લે.
હાલો ભાઈ, તો દિવ્યેશ છે ને આપણો મેન વિષય છે, દિવ્યેશ powerbank ઘેર બનાવવાનું કરે છે. હવે એનાથી થાય કે નહીં થાય એ પછી ખબર પડે. અટાણે આપણે છે ને ખાઈ લીધું તો ઘડીક આરામ કરી લઈએ. ચાલો તો ફાઇનલી વાગી ગયા છે નવ અને આપણે છે ને ઘેર આખણે આવ્યા ને બપોર પછી ત્યાં કામ છે કે પછી હું પાછો દુકાને વીયો ગયો, મેં વરસ હતો, આપણે પછી ફેસબુકમાં લાઈવ થઈ ગયા હતા, વિડીયો પછી નહોતો બનાવ્યો. ચાર્જિંગનો મોટો પ્રશ્ન હતો ને ચાર્જિંગનું સોલ્યુશન જે આપણે વાત કરી હતી કે દિવ્યેશ એ સોલ્યુશન લેવાનું છે, આ તો ઇમરજન્સીમાં દિવ્યેશે તાત્કાલિક બનાવવા નાખી ભાઈ. નેક્સ્ટ વિડીયો બનાવવાનો વારો ન આવ્યો તો હવે તમને આજે આ વિડીયોમાં જોવા મળે છે. મને એમ હતું કે દિવ્યેશનું કામ સક્સેસ જાહે કે કેમ, પણ ફાઇનલી સક્સેસ ગયું એવું દિવ્યેશ દેખાડવા માગે છે. તો હવે છે ને આપણે દિવ્યેશની મુલાકાત લઈએ કે ભાઈ કઈ રીતે આથી ઇમરજન્સીમાં બનાવી નાખ્યો.
બનાવ નાખ્યો ને તમે કામ કીધા હતા કે એમાં તો જાજો ટાઈમ નીકળે જાય ને.
અમને હવે તે બનાવ્યું એમાં ચાર્જિંગ ભરાય કે નહીં સાબિત કરીને આપો. હાલો દેખાડો અમને કેવું બનાવ્યું ને શું કર્યું છે, કેવું કામ કર્યું છે આપણે જોઈએ.
બતાય.
તો કે અહીંયા પડ્યું છે, નજરે તો દેખાય છે, પણ બોડી કેબિન એના બનાવવા પડે એમ છે, પણ એને આપણે બહુ જરૂર નથી. કેવું કામ છે એ આપણે ચેક કરીએ. શું કહીએ દિવ્યેશ?
તો જો આ છે powerbank. જો એક મુઠ્ઠી મુઠ્ઠી એકમાં આવે જાય, જોવે છે એક મુઠ્ઠી એકમાં.
પૈડે વાસમાં હમાડી દીધું. લ્યો
હા, આવી રીતના બેટરીઓ જોડે, એક લિથિયમ બેટરીઓ જ છે આ બધી.
જોઈ લ્યો તો દિવ્યેશનું કામ.
સરખા શેડા બેડા જોવો, આ રીણીએથી ફિક્સ કર્યા.
અહીંયા રીણિયું આપણું પડ્યું છે, તે દિવ્યેશ આટલું રાખ્યું હોય સ્પેશિયલ
સોલ્ડિંગ આયરન મશીનથી. ને આ શું કામ કહેવાય આને, મોડ્યુલ, મોડ્યુલથી હવે આપણે આને ટેસ્ટિંગ કરીને બતાવીએ.
પેન.
ને આ હે સાત હજાર પાંચસો, એટલે સાડા સાત હજાર એમએચની હે. એટલે એક ફેરે સો ટકા ચાર્જિંગ કરે જ દે, બીજી ફેરે અડધું કરી દે.
વાહ, હું વાત છે ભાઈ, ખરેખર કામ હોય તો દિવ્યેશનું ભાઈ. સાડા સાત હજાર એમએસની બનાવી દીધી, બે powerbank બનાવી દીધી, બોલો માનવામાં ન આવે. કારીગર એટલે અમારો.
જો પેલા આમાં કી ચાર્જિંગ થાય ને એ તમને બતાવીએ. આપણે નોર્મલ ચાર્જિંગથી જ જો આ જગ્યાએ હે ને પિન લાગી જાય તો જોવો લાઇટ થઈ દેખાતી જઈ હે. જો બે ટકા ચાર્જિંગ હે આમાં અત્યારે હાલમાં, એ આના ઉપરથી ખબર પડે.
હમ
હવે આ જોવું લીધું. હવે આપણી ફોનમાં કી ચાર્જિંગ થાય મેન તો એ જોવાનું હે. તો કેબલ લઈ લીધો, જો કે આમાં નાનો કેબલ જોઈએ, આપણા પડખે મોટો છે. જો આ આ જગ્યાએ ભરાવીએ અને એ આપણે ફોનમાં નાખીએ. જો જો લાઈવ પ્રૂફ, કોઈ એડિટિંગ નથી.
વાવ
જો અઠ્યાસી ટકા બતાવે ને આ ચાલુ હે, તમારે સામે હે જી છે.
ભાઈ, ચાર્જિંગ થાય હો ભાઈ આ. વાહ ભાઈ વાહ, દિવ્યેશનું તો કામ હું શું
તો જો આવી રીતના આપણે બનાવ્યું powerbank, હા ઝીણકો, અને બોડી બનાવવાની હે. જો એ આપણા પડખે આવા હોય જુગાડું કરે તો આખે આખે અહીં ઢાંકી દેવાની, હરખું સોખઠું બનાવી નાખવાનું, એટલે બોડી ના કામ નહીં મને. તો એ આપણે પછી કરી લઈ. હું
તો એને બહુ જરૂર ના, આ નોખું નહીં પડે ને, આ બધું કંઈ નોખું નહીં થાય.
જરૂરી ને ના નોખું નહીં પડે, ના ન પડે.
હમ વાહ ભાઈ વાહ. તો ખરેખર દિવ્યેશનું કામ ભાઈ ધાર્યા કરતાં સક્સેસ ગયું અને ઝડપી ગયું.
હમ
શું કહેવાનું, ઝડપ કરી હતી
ઝડપ કરી
ભાઈ. કેવું લાગ્યું દિવ્યેશનું કામ અને મિકેનિકલ? આમ કાચો પાકો એન્જિનિયર છે, પણ ખરેખર એન્જિનિયરને ટક્કર આપે એવું કામ છે દિવ્યેશનું. અમારે દિવ્યેશ power bank complete handwork કહેવાય તો કે હાથેથી બનાવી દીધી.
કોઈ પણ ખર્ચા વગર. આ બધો સામાન મારા પડખે ઉતો જ અને ભંગાર નો હોય બધો સામાન.
બધોય ભંગારનો સામાન દિવ્યેશ પાસે ઉઠો ને એમાંથી એની એ કરી નાખ્યું છે કમ્પ્લીટ, આપણે માટે કામ કરી દીધું છે અત્યારે. ખૂબ ખૂબ ધન્યવાદ અને કોંગ્રેચ્યુલેશન, ખૂબ આગળ વધતું આવી શુભકામના આપા, આવું આવું કામ કરતો રહેતું ભાઈ.
Thank you. તો હાલો આજના આપણા વિડીયોમાં એટલું જ. મળશું આપણે નવા વ્લોગ સાથે. તો અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.
અને દિવ્યેશ માટે એક ખાસ કોમેન્ટ, કેવું કામ લાગ્યું એ કરી દીધો. Thank you. કા.
Thank you.